છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાંથી મહત્વના બે બ્રિજ મેરિયા અને ઓરસંગ પસાર થાય છે. મેરિયા બ્રિજ બોડેલી સહિત આસપાસના ગામ અને મધ્યપ્રદેશને જોડતો બ્રિજ છે. આ બ્રિજ પરથી સતત વાહનોની અવરજવર રહે છે, ત્યારે અન્ય Orsang bridge Statue of Unity અને બોડેલીને જોડતો બ્રિજ છે. આ બ્રિજ છેલ્લા કેટલાક સમયથી જર્જરિત હાલતમાં છે. ઓરસંગ બ્રિજ ગત ઓગણીસો નેવું એકાણુંમાં તૂટ્યો હતો અને તેના બે ભાગ થયા હતા, જેમાં એક ભાગ સરકાર દ્વારા નવીન બનાવવામાં આવ્યો હતો. અધિકારીઓના જણાવ્યા મુજબ સિત્તેર વર્ષ પહેલા આ બ્રિજનું નિર્માણ થયું હતું. વડોદરાના ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ તંત્ર જાગ્યું છે અને સાવચેતીના ભાગરૂપે જર્જરિત બ્રિજ પર ભારદારી વાહનોની અવરજવર પર રોક લગાવવામાં આવી છે. જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને જાહેરનામું બહાર પાડ્યું છે. તેઓએ બ્રિજની મુલાકાત લઈ સમગ્ર રૂટની માહિતી મેળવી અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા હતા.
નમસ્તે. આજે અ, ડુંગરવાંટ, મેરિયા બ્રિજ અને મોડાસરવાલા ઓરસંગ બ્રિજ, ત્રણ બ્રિજની મુલાકાત લેવામાં આવી છે અને મારા સાથે ટેકનિકલ ટીમ પણ છે. અ, મેરિયા બ્રિજ અને ઓરસંગ બ્રિજ હેવી વ્હીકલ્સ માટે બંધ કરવામાં આવ્યું છે. અ, બે ત્રણ દિવસમાં એનએચએઆઈની જે ટેકનિકલ ટીમ છે આ આવીને તપાસ કરશે તો ખરેખર ખબર પડશે કે આગળ શું કાર્યવાહી કરવામાં છે- કરવાની છે. અત્યારે પ્રિવેન્ટિવ એક્શનના ભાગરૂપે આ બંને બ્રિજ ઉપર હેવી વ્હીકલ્સની જે અવર જવર છે આ બંધ કરવામાં આવી છે અને અ, બીજા બધા જે છોટાઉદેપુર જિલ્લાના બ્રિજીસ છે એની પણ તપાસણી આજે ટેક બધી આરએનબી મારફતે ટેકનિકલ ટીમ જે છે એના મારફતે અ, તપાસણી કરવામાં આવશે અને એના ઉપર કઈ એક્શન લેવામાં અ, જે હોય તો આ એક્શન લેવામાં આવશે.